ખાલી રસ લેવો એટલે જ રસિક ભગત એવું નહીં. ભગવાનમાં રસ આવે ને બીજે ન આવે, બંધ થઈ જાય તો જ રસિક ભગત કહેવાય. રસિક ભગત નું તાત્પર્ય એવું છે. રસિક શબ્દ રૂઢ ઓલામાં થયો છે, શૃંગાર રસ, અને એનો યોગિક અર્થ છે કે રસ લે રસિક કહેવાય. જેને કોઈ પણ વાતનો રસ હોય એ રસિક કહેવાય.
માટે ભગવાનમાં રસની સાથે અન્ય જગત સંબંધી વિષયનો અભાવ ન થાય અને તેનો પણ આદર રહે તો તેને ભગવાનમાં રસ છે નહીં એમ કહેવાય. જ્યારે જગત રસમાં એવું નથી. જગત
પતિવ્રતા હોય એ એમ કે હું ધણીની હોતે સેવા કરું, બધે ધણીને 75% સેવા કરું, 25% બીજાની સેવા કરી હોય તો હું વાંધો, તમારી જાજી સેવા કરી છે તો
પતિવ્રતા ન કહેવાય.
પતિવ્રતા ન કહેવાય. તેમ રસિક ભગત કે ભાઈ મહારાજમાં આપણે જાજો રસ લઈ પણ થોડો થોડો બીજે લઈ તો રસિક ભગત ન કહેવાય. રસિક ભગત નું મહારાજ નું કહેવાનું એમ કે પતિવ્રતા જેવું. એક પતિ સિવાય પતિની સેવા 95% કરે અને 5% બીજાની સેવા કરે તો પતિવ્રતા નહીં. 1% હોય તો નહીં, 100% પર એની પતિની સેવા હોય તો એ પતિવ્રતા કહેવાય. ત્યાં સુધી પતિવ્રતા નહીં. એમ મહારાજે કીધું રસિક ભગત તો ખરો એમ, ભગવાનમાં થોડીક જાજી સેવા કરે, જાજો રસ હોય એમ, બીજી થોડો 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 તો લેવો જોઈએ. તો જગતને હોતે જાણવું જોઈએ કે ન જાણવું? ભગતને નતો ઉપદેશ દેતા કે ભાઈ હાલો ભાઈ આને બધાની સેવા કરવી જોઈએ ને, ભગવાનની સેવા એકલાની સેવા કરે હાલે? એકલા ભગવાનની સેવા કરે એ હાલે? તો રસિક ભગત ન હોય, બધામાં રસ લેવો જોઈએ થોડો થોડો થોડો. મહારાજ આવું કે છે, એક માત્ર રસ લેવાનો, બધામાં નહીં. એકની સેવા કરે બધાને આવી કે
માટે ભગવાનમાં રસની સાથે અન્ય જગત સંબંધી વિષયનો અભાવ ન થાય અને તેનો પણ આદર રહે તો તેને ભગવાનમાં રસ છે નહીં એમ કહેવાય.
હોય તો નહીં. દૂધ હોય એ 5 લીટર હોય અને ઝેરનું ટીપું એક જ પડ્યું હોય તો
ઝેર કહેવાય.
એ ઝેર કહેવાય. એ માણસ દૂધનું કામ ન કરે, મારવાનું કામ કરે. ઉલટું પ્યોર ઝેર કરતા એ બહુ ભયંકર. કોઈક દૂધ જાણી પી લે તો એટલે રસિકતા એ સાચી, એક ભગવાન મારે, બીજે ન રહે.
જ્યારે જગત રસમાં એવું નથી. જગત રસની રસિકતા હોય અને તેને થોડો કદાચ ભગવાનમાં રસ પડે તો પેલી રસિકતા બધી જૂઠી નથી બની જતી.
ખોટી થઈ જાય એવું નહીં. 75% ભગવાનમાં રસ હોય અને 25% જગતમાં રસ હોય તો જગત કે બસ કઈ વાંધો નહીં, 25% તો ઘણું તમારે, એ ખોટી ન થઈ જાય. 1% હોય તો ખોટી ન કહે. ભગવાનમાં 99% હોય અને 1% જગતમાં રસ હોય તો 99% ઓલાને ખોટી ન કરી, કે 1% 99 ખોટે કરી નાખે.
જગત રસની રસિકતા હોય અને તેને થોડો કદાચ ભગવાનમાં રસ પડે તો પેલી રસિકતા બધી જૂઠી નથી બની જતી. તે આ રસિકતાને ચલાવી શકે છે. પણ ભગવાન સંબંધી રસિકતામાં એવી શરત સ્વભાવતા નથી. માટે વચનામૃતમાં મહારાજ કહે છે કે ભક્તને ભગવાનના શબ્દમાં હેત થાય છે અને રસ જણાય છે, તેમજ સ્ત્રી આદિકના શબ્દમાં રસ જણાય છે અને હેત જણાય છે, માટે એ ભક્તને અવિવેકી જાણવો. એ ભક્ત ખાલી રસને જાણે છે, પણ કયા રસનું ફળ શું છે તે નથી જાણતો.
વિવેકને નથી જાણતા, રસને જાણે છે પણ વિવેકને નથી જાણતા.
એ તેની મૂર્ખતા છે. એવી મૂર્ખતાનો
કરે
ત્યાગ કરવો અને એવી મૂર્ખતાનો ત્યાગ કરીને એક ભગવાનને શબ્દ કરીને જ સુખ માનવું. એવી જાતનો જે રસિક ભક્ત છે તેને ખરો જાણવો. તેવી જ રીતે સ્પર્શ વિષયમાં પણ રસિકતા જાણવી. ભગવાનનો સ્પર્શ છે ને અન્ય સ્પર્શને તો કાળો નાગ તથા બળતો અગ્નિ તે જેવો અનુભવે ત્યારે તે સાચો. અન્ય રૂપને નરકનો ઢગલો અને સડેલું કૂતરું તેવું જાણે. તેમજ રસ અને ગંધ પણ અન્ય સંબંધમાં સુખ થાય જ નહીં ને રસ પડે જ નહીં ને રાજી થાય જ નહીં, ત્યારે તેની રસિકતા વિવેકી રસિકતા છે અને સાચી છે અને મોક્ષને અપાવનારી છે. મહારાજ કહે છે કે ભક્ત ભગવાન સંબંધી વિષયમાં પણ આનંદ પામે અને વળી જગત સંબંધી વિષયમાં પણ આનંદ પામે તો તે ખોટો રસિક ભક્ત છે. માટે એવા રસિકપણાને અને એવી ઉપાસનાને ખોટી કરી નાખવી. કાજે એણે જેવા અન્ય પદાર્થને જાણ્યા તેવા જ ભગવાનને પણ જાણ્યા, માટે તેનો ભાવ ખોટો છે અને જ્ઞાન પણ ખોટું છે.
બીજી વિશેષ વાત મહારાજે એ કહી કે જેમ જાગ્રત અવસ્થામાં રસિકતાનો અને ભાવનાનો વિવેક છે, તેમ સ્વપ્નમાં પણ પંચ વિષય છે અને રસિકતા છે. તે જ્યારે સ્વપ્નમાં ભગવાનની મૂર્તિને દેખીને તે ભગવાન સંબંધી શબ્દાદિકે કરીને જેવો આનંદ પમાય તેવો જ આનંદ અન્ય પંચ વિષયથી આવતો હોય તો રસિકપણું ખોટું છે. સ્વપ્નમાં પણ ભગવાન સંબંધી પંચ વિષયથી આનંદ પામે અને અન્ય વિષયનો ઉલટા આનંદની પેઠે અભાવ રહે તો તે ભક્ત સાચો છે. કેમ જે સ્વપ્નમાં ભગવાન દેખાયા તે તો સાચા છે, પણ ભક્તની સમજણ ખોટી છે. એક ભગવાનમાં જ લોભાઈને બીજા વિષયમાં ન લોભાય તે સમજણ સાચી છે. અહીં સમજણનો એક સુંદર વિવેક અથવા
ભગવાન સ્વપ્નમાં ભગવાનના દર્શન થાય તો
ભગવાન સાચા,
એનું ફળ મળે. સ્વપ્નમાં કોઈકને એમ મળે, એમ એવું થાય કે મને કરોડ રૂપિયા મળી ગયા, હમણાં નવી નોટો છપાવી છે એના, તો જાગે ત્યારે શું થાય? ઉલટો પસ્તાવો થાય કે મેળાતા વૈયા ગયા. એટલે સ્વપ્નમાં ભગવાન દેખાય તો સાચા અને જાગ્રતમાં દેખાય તો સાચા, એમાં કઈ ફેર નહીં. સ્વપ્નમાં દેખાય કે જાગ્રતમાં દેખાય, બધે એ હોય હોતું. અને ધન સ્વપ્નમાં મળી જાય કે બીજું આ લોકનું કઈ સ્વપ્નમાં મળી જાય તો એ કઈ એનું ફળ ન થાય. નકર કે ભાઈ ભગવાન હતા ને એનું બધું ખોટું, તો ખોટું.
અહીં સમજ
અને સ્વપ્નમાં હોતે મહારાજ કે વિવેક રહે છે. આમ તો મહારાજની દ્રષ્ટિએ તો સુષુપ્તિમાં હોતે વિવેક રહે છે. શું કરવાને?
સુષુપ્તિમાં જાગૃતિ છે એટલે
એટલે મહારાજ એવું કીધું કે એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થા છે, એમાં સુષુપ્તિમાં હોતે જાગ્રત અવસ્થા છે. કોઈ માણસ ઘોર સુષુપ્તિમાં સૂતો હોય અને હાંજે એવો સંકલ્પ કરીને હોય કે આજ તો મારે વેકેશન પડે છે, ઘેરે જવાનું છે, 4 વાગ્યાની ટ્રેન છે, તો એની અંદર કઈ ઉડે? હે, 3:30 ઉગી જાય. એટલે સુષુપ્તિમાં જાગૃતિ છે. સુષુપ્તિમાં હતા માણસ જાગ્રત હોય છે, સુષુપ્તિમાં ખબર પડે છે. સુષુપ્તિમાં એક્શન થાય છે બધી, હવે બધી ટાઈમિંગ નું એક્શન થાય છે ને, એટલે સુષુપ્તિમાં હતી જાગૃતિ હોય છે. પણ એ પછી મહારાજ અહીં કીધું કે સ્વપ્નમાં જાગૃતિ રાખે તો ગણાય, સ્વપ્નમાં વિવેક રાખે તો ગણાય.
અહીં સમજણનો એક સુંદર વિવેક અથવા રહસ્ય કહ્યું છે. ભગવાન જાગ્રતમાં દેખાય અથવા સ્વપ્નમાં દેખાય, સાક્ષાત દર્શન કરો કે માનસિક ચિત્રમાં દર્શન કરો, તો પણ ભગવાન સાચા છે.
ભગવાન સંબંધી બધું એવું એમ. દેહાભિક્રમ નાશવસ્તી, ભગવાનની સેવા કરવાનો સંકલ્પ કરો તો એનું ફળ મળે. ભગવાન રાજી થાય ને એનું ફળ આપી દે. ઓલાનું તો કરે તોય ન મળે. તો આ બધા ગ્રહસ્થમાં હોય એના મા બાપ છે એ બહુ કરી ગયા હોય તો છોકરા શું કે અમારા મા બાપને કઈ આવડ્યું નહીં. ભરતભાઈ કે છે નથી કઈ કેતા અમારા મા બાપને કઈ આવડ્યું. આ બધા છોકરાઓ એને કહેવાના છે એમ બાપાને કે હા બધા ઢળ્યા, કોઈએ કઈ કર્યું જ નહીં, કરે તો ન કે. અને ભગવાન તો એવા કે હજી એને કર્યું ન હોય કઈ અને સંકલ્પ કરે તો માની લઈ લ્યો. સ્વપ્ન એટલે સંકલ્પ જ, જાગ્રત એટલે એક્શન, અને સ્વપ્ન એટલે સંકલ્પ. સંકલ્પ કરે તો એનું ફળ મળે, અને બધું જાગ્રતમાં કરે તો ફળ ન મળે. મા બાપ છે એ બહુ ઢાડા કરી અને પોતાના છોકરાને બહુ સેટિંગ કરી દે. કા જૂના જમાનામાં તો જમીનદાર કરી દે, હવે નોકરીએ ચડાવી દે, ભણાવી દે. તો છોકરાઓ પાસે ઘરવાળા આવે તો કે બાપાને કઈ ખબર પડતી નથી, માને કઈ ખબર પડતી નથી, એમ કહી દે. તો કર્યું તો નહીં ને, એટલે એનું ફળ નહીં, એટલે તો ફળ નહીં. અને ભગવાનને એવું કે જરાક કર્યું હોય તો ફળ કેટલું લ્યો. દ્રૌપદી એક પાટો બાંધ્યો તો ભગવાન એને તાતણા ગણી લીધા કે તાતણા કેટલા છે. એટલી હાડવી દીધી તો પાછું કીધું હું કે આ તો ખાલી તારું વ્યાજ છે, મુદ્દલ તો તારું બાકી છે. એટલે એવું કોણ હોય? એવા તો એક ભગવાન જ છે કે એના માટે જરાક કરે તો ભગવાન એને ઉપર માની લે ભગવાન આવું. સપનામાં એને સેવા કરી હોય, સપનામાં કઈ સંકલ્પ કર્યો હોય તો ભગવાન માની લે કે એને મારી સેવા કરી. બોલે જાગ્રતમાં કરે તો કઈ નહીં, એક વાર કંઈક નથી વર્તું તો બધું ફેલ.
અહીં સમજણનો એક સુંદર વિવેક અથવા રહસ્ય કહ્યું છે. ભગવાન જાગ્રતમાં દેખાય અથવા સ્વપ્નમાં દેખાય, સાક્ષાત દર્શન કરો કે માનસિક ચિત્રમાં દર્શન કરો, તો પણ ભગવાન સાચા છે.
ઉલટું માનસિક દર્શન નું ફળ વધારે થાય કે સાક્ષાત દર્શન નું ફળ?
મારે તો બેને હરખું કીધું.
હરખું કીધું તો આનું વધારે.
આનું વધારે મહારાજ કે સાક્ષાત વિષય ભોગવતો હોય અને મને કરીને એનું ચિંતન કરતો હોય તો જન્મ મરણનું કારણ કોણ બને?
મનમાં
મનમાં ચિંતન કરે છે ને એ જન્મ મરણનું કારણ બને. તો જન્મ મરણ ટાળવાનું કારણ પણ એવું જ હોય કે સાક્ષાત દર્શન કરે અને
મનમાં સંભાળ.
મનમાં મનમાં સંભાળે. તો મનમાં મનમાં સંભાળે અને સાક્ષાત દર્શન કરે એમાં બેમાં ડિફરન્સ શું આવ્યો?
સાક્ષાતમાં તો એને હેત હોય એવી જરૂર નથી.
રહ હોય એ જરૂર રસિક ભગતનું છે ને કે એને સાક્ષાત દર્શન કરે છે એ એના રસિકતા સાબિત નથી કરતા. ક્યારેક તો આપણે બધા છોકરાને કહીએ હાલો દર્શન કરવાના, તો જે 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 કરીને વ્યા જાય એમ, એ ફોર્સ કરીને કરાવ્યો હોય. એની મન પર રહ પડ્યો છે કે નહીં શું ખબર પડે?
પછી એને સાંભળે, પછી સાંભળે.
હે પછી જો સાંભળે અને પછી એને યાદ કરે તો એની રસિકતા સાચી, તો એને રસ પડ્યો છે અને એ જન્મ મરણને ટાળે. પછી અમારે તો જન્મ મરણને ટાળે જ નહીં, અને ભગવાન એમ સમજે કે મને યાદ કરે છે. દર્શનનું ફળ તો થોડુંક થાય, કારણ કે દર્શન કર્યા હોય તો હાથ યાદ કરે, દર્શન કર્યા ન હોય તો યાદ જ ક્યાંથી કરે? પણ બેમાં ડિફરન્સ. એટલે સ્વપ્નાનું છે એ ચડિયાતું છે. સ્વપ્નામાં જેને વિવેક આવી ગયો તો
જાગ્રતમાં છે જ.
જાગ્રતમાં તો આવી જ ગયો હોય. જાગ્રતમાં આવી ગયો એટલે સ્વપ્નમાં આવી જાય એવું ગણાય નહીં. મહારાજ તો બેન હરખું કીધું છે, ભગવાનનો સંબંધ જ હરખો છે, સ્વપ્નામાં થાય કે ઓલો થાય, પણ સાધનાની કક્ષા એમાં બેમાં ડિફરન્સ. જાગ્રતમાં વિવેક હોય ને સ્વપ્નમાં ન આવ્યો હોય, પણ સ્વપ્નમાં આવી જાય તો જાગ્રતમાં આવી ગયો હોય.
ભગવાન જાગ્રતમાં દેખાય અથવા સ્વપ્નમાં દેખાય, સાક્ષાત દર્શન કરો કે માનસિક ચિત્રમાં દર્શન કરો તો પણ ભગવાન સાચા છે. તેમાં કાલ્પનિકતા આવતી નથી, તેમાં સત્ય જ રણકે છે. જ્યારે જગત સંબંધી પદાર્થ સાક્ષાત ભોગવો તો પણ તેમાં ક્ષણિકતા, નશ્વરતા અને તુચ્છતા જવાની જ નથી, અને સ્વપ્નમાં ભોગવો તો પણ તેવા જ રહેવાના છે.
એની સનાતનતા જાતી નથી. સ્વપ્નમાં ભગવાનના દર્શન કર્યા હોય તો એનું ફળ સનાતન થાય. મનમાં ભગવાનની સેવાનો સંકલ્પ કર્યો હોય તો એનું ફળ સનાતન થાય. એ કોઈ એને કાળે નાશ ન કરી શકે, એનું ફળ આવે જ રાખે. તરબૂચ વાવો તો કેટલા ફળ થાય?
ના, અયોધ્યામાં તરબૂચ નું એક વાર ફળ થાય, પછી વેલો નીકળી જાય. મોટું થાય પણ એક તરબૂચ આવે એટલે પછી વેલો નીકળી જાય. અને આંબો આવે તો આવે જ રાખે, પેઢીઓ ને પેઢીઓ સુધી એમ આવે. એટલે જગતનું ફળ એવું, એક વાર જો ફળ મળી ગયું તો પૂરું થઈ ગયું. અને ભગવાન સંબંધી એકવાર સંકલ્પ કર્યો હોય, સ્વપ્નમાં કર્યો હોય, મનમાં કર્યો હોય, તો એનું ફળ આવે જ રાખે. ભગવાન યાદ રાખે કે એકવાર એને મારી સેવાનો સંકલ્પ કર્યો હતો, એવું ભગવાન યાદ રાખે. એક જ વાર કર્યો હોય.
બીજી વાત અગત્યની એ છે કે ભગવાનની મૂર્તિની સાક્ષાત પ્રત્યક્ષ રીતે ભક્તિપૂર્વક પૂજા કરીએ કે માનસિક ભાવથી મૂર્ત થયેલી મૂર્તિને ભાવ વિભોર થઈને ભક્તિ અર્પણ કરીએ તો પણ ફળ તો થવાનું જ. એટલું જ નહીં, પ્રત્યક્ષ જેટલું જ મળવાનું. જ્યારે તેનાથી ઉલટું સ્વપ્નમાં જગત વિષય તો બિલકુલ જૂઠા છે, તો પણ ત્યાં સ્વપ્નમાં માનસિક રીતે ભોગવા હોય.
સ્વપ્નમાં સપનું આવ્યો કે હું નરેન્દ્ર મોદીને મળી આવ્યો, પછી ત્યાં જાય તો કોઈ કરવા દે કે હું મળ્યો તો નહીં, એને મને કીધું છે, એટલે પ્રોમિસ આપ્યું છે તું આવજે એમ. સ્વપ્નમાં આપ્યું હોય તો થાય નહીં. અને મહારાજ એક વાર સપનામાં મળી આવે અને મહારાજે પ્રોમિસ આપ્યું હોય તો મહારાજ પાસે પાડે, ત્યાં જાય તો આવે.
એટલું જ નહીં, પ્રત્યક્ષ જેટલું જ મળવાનું. જ્યારે તેનાથી ઉલટું સ્વપ્નમાં જગત વિષય તો બિલકુલ જૂઠા છે, તો પણ ત્યાં સ્વપ્નમાં માનસિક રીતે ભોગવા હોય તો પણ તેનું પાપ મૂર્તિમાન અને સાચું થાય છે.
એ થાય, ફળ કઈ ન થાય, કોઈ ફળ કઈ ન થાય, પાપ લાગે. સ્વપ્નમાં કઈ પાપ કરે તો થાય. આ લોકમાં બેનિફિટ કઈ નહીં, પરલોકમાં ધોકા મળવાના હોય તો મળે. એ સપનાનું ફળ.
જેમ પહેલામાં પુણ્ય સાચું તેમ આમાં પાપ સાચું છે. પાપનું પ્રાધાન્ય છે. જ્યાં જાઓ ત્યાં પાપ જ સાચું, જાગ્રતમાં કે સ્વપ્નમાં. માટે મહારાજ કહે છે કે ભગવાન તો સ્વપ્નમાં દેખાય તોય કલ્યાણકારી છે, ને જગત તો સ્વપ્ન કે પ્રત્યક્ષ દેખાય તો પણ અધોગતિ જ છે.
એવી સમજણ કે એવો વિવેક એ જ રસિકતા સાચી છે, બીજી ખોટી છે. મહારાજ કહે, તમે કીર્તન ગાઓ છો ત્યારે અમે આંખો મીચીને વિચારીએ છીએ, તે આટલું જ વિચારીએ છીએ. તેમાં ભગવાન વિના બીજું કાંઈ આવે તો તેનું માથું ઉડી જાય એવો અમારો જોરદાર વિચાર છે, એટલે કે વિવેક છે.
રસ લેવો એ કીર્તન છે. રસ પોતાનો ગોઠવી રાખવો એ કીર્તન. કીર્તન ગોઠવતા હોય છે અહીંયા આ પ્રમાણે લીટી કરવાની. હું કે કમ્પોઝ કર્યું, કમ્પોઝ કે પરફોર્મ, કમ્પોઝ કર્યું. મહારાજે આ કીર્તન કમ્પોઝ કરી રાખ્યું છે. એક જ ઠેકાણે રસ લેવો, બીજે ઠેકાણે નહીં.
તેમાં ભગવાન વિના બીજું કાંઈ આવે તો તેનું માથું ઉડી જાય એવો અમારો જોરદાર વિચાર છે, એટલે કે વિવેક છે. જગત ભાવ બિલકુલ સહન જ થઈ શકતો નથી. અમે થોડું વિચારીએ છીએ પણ આવું વિચારીએ છીએ. અને અમે તો મનમાં આવું વાતરૂપી કીર્તન જોડી રાખ્યું છે તે તમને કહ્યું. વળી મહારાજે કહ્યું,
કીર્તન જોડી રાખ્યું છે એટલે હું કીર્તન એટલે હું ભાઈ
નક્કી કરી રાખ્યું છે,
રસ નક્કી કરે. રસાત્મકમ વાક્યમ કાવ્ય.
કાવ્ય.
કાવ્ય કોને કહેવાય? કીર્તન કોને કહેવાય? કે છેડા મેળવી દેવા કે રહ આવવો જોઈએ. કોને?
સાંભળનાર
સાંભળનાર. આપણને તો આવે. આપણે કાવ્ય બનાવ્યું હોય તો તમે કાવ્ય બનાવો કે નથી બનાવો? તમે કાવ્ય બનાવ્યું હોય તો રસ કોને આવે? આપણને.
આપણને.
બીજાને આવવો હોય તો આવે, નકર ન આવે. મહારાજે એવું કાવ્ય બનાવ્યું કે બધાને આવે રસ. આવો રસ કોને ન આવે? કે ભાઈ આમાં સ્વપ્નમાં કઈક સંકલ્પ કર્યો હોય તો એનું ફળ અમર થઈ જાય, એવો એમાં રસ કોને ન આવે? મને રસ ફળ તો રસ તો ફળમાં હોય કે ઝાડમાં હોય? આંબાના બટકા ભરત ક્યારે? કેવી મીઠી કેરી હતી ઉનાળામાં, તો ચોમાસામાં તો વધારે પાણી હોય તો વધારે રસ આવ્યો હોય. એટલે ફળમાં રસ બતાવ્યો મારે. રસિકતા ફળમાં હોવી જોઈએ. એનું ફળ કેવું સરસ.